આજરોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ લાયન્સ ક્લબ ઇન્ડિયન રેડ ક્રોસ દ્વારા બાયડ બસ સ્ટેશન ખાતે અ, અ, મફત ચશ્મા વિતરણ અને અ, નેત્ર- અ, ચક- આઈ ચેકઅપ કેમ્પ ગોઠવવામાં આવેલ છે. તે બદલ હું લાયન્સ ક્લબ અને તમામ નગરપાલિકા પ્રમુખશ્રી બધાનો આભાર માનું છું. Thank you.
આજ રોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ બાયડ એસટી ડેપો ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ઉપક્રમે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના વિઝન હેઠળ ગુજરાતના જરૂરિયાતમંદ તથા મધ્યમ વર્ગના વ્યક્તિઓને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે માટે અનેકવિધ સેવાકીય પ્રક- પ્રકલ્પો થઈ રહ્યા છે. આ હેઠળ ગુજરાતની પ્રજાને આંખોની તકલીફથી રાહત તથા મફત ચશ્માની સગવડ મળી રહે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બાયડ દ્વારા ડ્રાઈવર કંડક્ટરોનું બીપી ચેકઅપનો કેમ્પ પણ રાખવામાં આવેલ છે. આ કેમ્પમાં બાયડ નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન જોશી, લાયન્સ ક્લબના પ્રમુખ કમલેશભાઈ પટેલ, એસટી ડેપોના મેનેજર બેન શ્રી મેઘનાબેન પરમાર, મંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર, લક્ષ્મણગીરી ગોસ્વામી, કુમુદભાઈ ભાવસાર, ઉમેશભાઈ શાહ તથા દિનેશભાઈ પરમાર, ડૉક્ટર વિઝનના ડૉક્ટર મહેન્દ્રભાઈ બી પટેલ, સર્વે અતુલભાઈ જોશી, અ, અ, લાયન્સ ક્લબના અતુલભાઈ જોશી સર્વે હાજર રહ્યા હતા.